સુરત એસઓજી પોલીસે યુવક પર જીવલેણ હુમલો કરવાના ગુનામાં નાસ્તા ફરતા એક આરોપી સહિત એક બાળ કિશોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, સુરતમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનરે હત્યા, હત્યાની કોશિશ અને મારામારી જેવા ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા તાત્કાલિક સૂચના આપી છે, જે અનુસંધાને એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે પાંડેસરા ગોવાલકા ગામ ખાડી કિનારેથી આરોપી અનિકેત અશોક નાયકાને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે ગઈ તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તે અને તેના મિત્રો કતારગામ આંબા તલાવડી નાયરા પેટ્રોલ પંપ પાસે બેઠા હતા, ત્યારે એક યુવક તેની બાઇક લઈને પેટ્રોલ પુરાવા માટે આવ્યો હતો. તે યુવકે અમારી સામું જોયું છે. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ગઈ તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તે અને તેના મિત્રો કતારગામ આંબા તલાવડી નાયરા પેટ્રોલ પંપ પાસે બેઠા હતા, ત્યારે એક યુવક તેની બાઇક લઈને પેટ્રોલ પુરાવા માટે આવ્યો હતો. તે યુવકે અમારી સામું જોયું, જેથી અમે પૂછ્યું કે સામું કેમ જુએ છે તેમ કહી યુવકને આરોપી અનિકેત અને તેના મિત્રોએ ભેગા મળી ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જે બાબતે કતારગામ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં એક અન્ય આરોપી પણ સંડોવાયેલો છે, જે સગીર વયનો બાળ કિશોર છે, જેથી પોલીસે તેની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.